કતારગામમાં કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે શનિ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શનિ જયંતિના દિવસે શનિદેવ પ્રગટ થયા તેવું માનવામાં આવે છે કે શનિ મહારાજ વ્યક્તિના કર્મોનું ફળ આપે છે અને જો તેઓ તેમના ભક્તોથી પ્રસન્ન થાય છે તો તેઓ તેમને તેમના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડવામાં મદદ કરે છે. આ વખતે શનિ જયંતિનો દિવસ ખૂબ જ ખાસ છે. એક અમાસ તિથિ ભગવાન શનિને સમર્પિત છે અને આ વખતે વૈશાખ વદ સોમવતી અમાસ શનિ જયંતિ તરીકે ઉજવવામાં આવી છે. તો શનિ જન્મ જયંતિને લઈ અને શનિ મંદિરોમાં હવન અને વિશેષ આરતીનું આયોજન કરાય છે. ત્યારે સુરતમાં કતારગામ વિસ્તારમાં આવેલા કોટેશ્વર મહાદેવ મંદિર શનિ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તન મનની શાંતિ માટે નાની મોટી પનોતીના નિવારણ માટે ખાસ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય શ્રી રઘુરામજી શાસ્ત્રીજી દ્વારા આ યજ્ઞનું આયોજન કરાયું હતું. તો શનિ યોગ મહાયજ્ઞમાં પંચોતેર કિલો ખારેક, અગિયાર કિલો ઘી, એક કાળા કિલો કાળા તલ તેલનો ડબ્બો, એકસો આઠ વનસ્પતિ પૂજા સામગ્રી દ્વારા યજ્ઞમાં આહુતિ આપવામાં આવી હતી.
શાસ્ત્રી રઘુરામાઈ જોશી.
આ કયું મંદિર છે, કેટલું જૂનું છે, ક્યાં આવેલું છે અને આજે શું કાર્યક્રમ હતો?
કોટેશ્વર મહાદેવ મંદિર સો વર્ષ પુરાણું મંદિર છે, પણ જીર્ણોદ્ધાર બે હજાર છમાં થયેલો. તો શનિ મહારાજની મૂર્તિ, હનુમાનજી મહારાજની મૂર્તિ, માતાજીને દરેક નવા નૂતન દેવો બેસાડેલા છે. આજે શનિ મહારાજની જન્મજયંતિ એટલે વૈશાખ વદ અમાસ ને સોમવાર. તો સોમવારના દિવસે અમારે દર જન્મજયંતિ નિમિત્તે શનિ યાગ રાખવામાં. શનિ યાગ એટલે શું? જે હજારથી ઉપરની આહુતિ આપવામાં અને શનિ યાગ કહેવામાં આવે. સોથી ઉપરની આહુતિ અમે યજ્ઞ કહેવામાં આવે. એટલે યાગ શબ્દ અને યજ્ઞ શબ્દના કોઈને હજુ ખબર પડતી નથી. દસ હજારની આહુતિ હોય, વીસ હજારની આહુતિ હોય, સવા લાખની આહુતિ, એ યાગ શબ્દ કહેવામાં આવે. આજે અમારા સમસ્ત કતારગામ અને વિશ્વની શાંતિ માટે સાડા બાર હજાર ખારેકનો હોમ, વજન ઉપર ગણતરી કરવા જઈએ તો પંચોતેર કિલો ખારેક થઈ, એક તેલનો ડબ્બો, કાળા તલ અગિયાર કિલો, અગિયાર કિલો ઘી, સમસ્ત એકસો ને આઠ પ્રકારની વનસ્પતિ ઔષધિ યજ્ઞ સામગ્રી કહેવામાં આવે. તેના દ્વારા એકાદશ એટલે ચૌદ બ્રાહ્મણો સાથે મહાયજ્ઞ કરવામાં આવેલો. આ કતારગામ ધોળકિયા ગાર્ડનની બાજુમાં શનિદેવ મંદિર, બડા હનુમાન મંદિર, કોટેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. તો દરેક ભક્તો અહીંયા આવે છે અને ભક્તોના કલ્યાણાર્થે આ યજ્ઞ કરવામાં આવે છે. ઘણા ભક્તો કહે છે, મહારાજ શ્રી, અમારા શરીરની તમામ પ્રકારની શાંતિ અમને અહીંયા આવ્યા પછી જોવા મળે છે. ઘરમાં કંકાસ થતો હોય પણ અમે એકવીસ શનિવાર ભરીએ, એકાવન શનિવાર ભરીએ કે એકસો એક શનિવાર ભરીએ, એટલે અમારા કાર્ય ભગવાન શનિ મહારાજ અને હનુમાન દાદા કરી રહ્યા છે. એવા ઘણા ભક્તો મારી પાસે કહે છે કે મહારાજ શ્રી, આ યજ્ઞ કરીએ છીએ તેનું ફળ અમને પણ મળે છે. તો શનિ યજ્ઞ કરવાથી દરેકનું કલ્યાણ થાય. એકલું ભારત કે રાષ્ટ્ર, હિન્દુ રાષ્ટ્ર નહીં, વિશ્વ કલ્યાણાર્થે યજ્ઞ કરવામાં આવે છે.